જશસ્વજી પરમાર જૈન જયંત્રપ્ત ઝઘડે તરફથી આજરોજ અમે જે થોડા દિવસ પહેલાં કાશ્મીરમાં પહેલગામમાં જે રીતે નિર્દોષની હત્યા કરવામાં આવી જે ધર્મ પૂછીને નામ પૂછીને જાત પૂછીને જે લોકોને નિર્દોષોને ગોળી મારવામાં આવી ઊભી રાખીને એવા નરાધમો જે પાકિસ્તાનના હતા જે માત્ર ભારતમાં આવીને હિન્દુ મુસ્લિમ એકતાને ભંગ કરવાની કોશિશ કરી રહ્યા હતા એવું જણાઈ રહ્યું હતું અને ધર્મ અને નામ અને જાત પૂછીને એ લોકોને ગોળી મારી હિન્દુ મુસ્લિમ એકતાની પ્રતિકને તોડવાની કોશિશ કરી આ લોકો એવું ષડયંત્ર પેદા કરવા આવ્યા હતા અમે જાણીએ છીએ કે પાકિસ્તાન એટલું એટલું નરાધર્મોથી ભરેલું દેશ છે એ માત્ર ભારતનું હંમેશા ભારતનું કઈ રીતે નુકસાન થાય ભારત કઈ રીતે બરબાદ થાય ભારત કઈ રીતે પાછળ જાય એના કૃત્યમાં જ રહે છે પરંતુ અમે લોકો હવે ચડવી નહીં રહીએ જે રીતે આ લોકોએ જે કૃત્ય કર્યું છે એ ખરેખર સજાને પાત્ર છે અને સજા એ સજા કે એમને ભર બધાની વચ્ચે લાવીને ગોળી મારવી જોઈએ બીજી વાર આ રીતે આ કૃત્ય થવું ના જોવે એ માટે અમે ઝઘડા ચોકડી પર મોટી સંખ્યામાં જંગલેન્સ ગ્રુપ તરફથી તથા આજુબાજુના યુવાનો જે આવીને પોતાની મરજી છે અહીંયા ગાડી આ પ્રોગ્રામમાં જોડાયા છે એ બદલ અમે લોકો આ વિરોધ નોંધાવીએ છીએ હવે પછી આગળ કંઈ પણ થશે તો અમને પણ ગોળી મારતા આવડે છે અને અમને પણ આગળ રાજનીતિ તમે કેવી રીતે રમો છો અમને ખબર છે અમને પણ કરતા આવડે છે જરૂર પડશે અમે નાણાં બોલાવવાની જરૂર પડશે તો અમે બંદૂકની ગોળીઓ મારતા પણ અમે ખીંચીશું અને આ લોકોને નરાધમોને જે આ નરાધમોએ કૃત્ય કર્યું જે લોકોને કડકમાં કડક સજા થયું છે અને ફળ વચ્ચે ગોળી મારવી જોઈએ એવી અમારી માંગ છે એ માંગ સાથે અમે આ પાકિસ્તાનના ઝંડાની નીચે આ જે છૂકીએ છીએ નાના છોકરાના નાના છોકરાને અમને પેશાબ પણ કરાવીશું આની પર આ જ રીતે આ નરાધમોને અમે આ જવાબ આપીશું અને આગળ જતા પણ અમે હર્વ સર્વ અમે જાતિના લોકો અઢારે વર્ષના લોકો હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને આ લુખાઓને એમનો વળતો જવાબ આપવા તૈયાર છે